રાજ્યના મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવા ભણકાર વાગી રહ્યા છે, જેમાં છેલ્લા ઘણા સમયથી એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે દિવાળીના વેકેશન સમાપ્ત થયા બાદ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. પછી એવી ચર્ચાઓ શરૂ થઈ કે હોળીનો તહેવાર સમાપ્ત થયા બાદ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે અને હવે તે વચ્ચે ફરીથી એવી ચર્ચા શરૂ થઈ છે કે ટૂંક જ સમયની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે અને આ નવા મંત્રીમંડળમાં કયા મંત્રીઓને સ્થાન અપાશે, કયા નામોની ચર્ચાઓ ચાલી રહી છે, કયા મંત્રીઓને વોકઆઉટ કરવામાં આવશે, તે સમગ્ર અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. રાજ્યના મંત્રીમંડળનું વિસ્તરણ જે હાલમાં રાજકારણનો સૌથી મોટો મુદ્દો બની ગયો છે, જેમાં જે પણ સ્થાનિક કક્ષાએથી આવેલા ધારાસભ્યો હોય, કાઉન્સિલરો હોય કે સાંસદ હોય, તે દરેક નેતાઓ જે છે તે રાહ જોઈને બેઠા હોય છે કે ભાઈ મને મંત્રીમંડળ ક્યારે મળે. અને કેટલાક નેતાઓનું તો મંત્રી પદ લેવાનું સપનું બની ગયું છે કે હવે ખરેખર જો મને મંત્રી પદ મળી જવું જોઈએ, એકવાર મને મંત્રી પદ જો ભોગવવા મળી જાય તો મારી માટે બહુ છે, તેવી ઘણી અપેક્ષાઓ જે છે તે ઘણા નેતાઓ રાખીને બેસતા હોય છે. અને હવે તે વચ્ચે ફરીથી એવી ચર્ચાઓ શરૂ થઈ છે કે મંત્રીમંડળનું વિસ્તરણ ટૂંક જ સમયમાં થઈ શકે છે, રાજ્યપાલને મંત્રીઓનું લિસ્ટ પહોંચી શકે છે અને ત્યારબાદ નામની જાહેરાત થઈ શકે છે. અને હવે મંત્રીમંડળમાં કોને સ્થાન આપવામાં આવશે, જેમાં સૌથી દિવાળીના તહેવારના સમયથી જ બે નામ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યા છે, જેમાં કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં આવેલા બે નેતાઓ, દિગ્ગજ નેતાઓ arjun modhwadia અને સીજે ચાવડા, આ બંને નામોની ચર્ચા છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, કારણ કે તેમને ક્યાંક ને ક્યાંક મંત્રી પદ આપવાના શરતે ભાજપમાં લાવવામાં આવ્યા હતા તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. અને આ બંને નેતાઓ કાગડોળે રાહ જોઈને પણ બેઠા છે કે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થાય, મંત્રીઓના નામ બોલાય તે સમયે અમારા નામ હોવા જોઈએ, તે અંગેની રાહ ઘણા સમયથી જોવાઈ રહી છે. પરંતુ હાલમાં જે છે તે અમારા સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે arjun modhwadia નહીં પરંતુ સીજે ચાવડાનું નામ તો ચોક્કસ જે છે તે મંત્રીમંડળમાં નોંધાઈ ચૂક્યું છે. તે બાબત જે છે તે હાલમાં સૂત્રો દ્વારા અમને જાણવા મળી રહી છે અને ક્યાંક ને ક્યાંક arjun modhwadiaનું નામ પણ જે છે તે મંત્રીમંડળમાં ફાઇનલ થઈ ચૂક્યું છે. હાલમાં એવી માહિતી જે છે તે અમને સૂત્રો દ્વારા મળી રહી છે. એટલે કે આ બંને નામો જે છે તે મંત્રીમંડળમાં ફાઇનલ થઈ શકે છે. જ્યારે બીજી બાજુ અન્ય નેતાઓની વાત કરવામાં આવે તો અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ અને શંકર ચૌધરી જેવા નેતાઓ જે ક્યાંક હાલમાં લાઇનમાં ઊભા પણ રહી શકે તેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. પરંતુ હાલમાં એવી માહિતી મળી રહી છે કે હાલમાં જેટલો પણ મંત્રીમંડળના મંત્રીઓ છે તેમાંથી 8 મંત્રીઓ જેનું વિસ્તરણ હવે થશે. નવા મંત્રીમંડળમાં નવા 8 મંત્રીઓને ઉમેરો કરવામાં આવી શકે છે. તેમાં ક્યાંકને ક્યાંક જે છે તે હાર્દિક પટેલ હોય કે અલ્પેશ ઠાકોર હોય કે શંકર ચૌધરી હોય, તેમને આ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે, કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો એક સમયે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરને પણ ભાજપમાં એ શરતે લાવવામાં આવ્યા હતા કે તમને ચોક્કસથી મંત્રી પદ આપવામાં આવશે, પરંતુ ત્યારબાદ તો એક મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ ચૂક્યું હતું. પરંતુ હવે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળમાં આ બંને નેતાઓ એટલે કે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરને સ્થાન મળે છે કે કેમ તે ખૂબ મોટો મહત્વનો પ્રશ્ન બની જાય છે, કારણ કે હાર્દિક પટેલ જે પાટીદાર સમાજનો ચહેરો છે, એટલે કે પાટીદારોને સાચવવા માટે હાર્દિક પટેલને મંત્રી પદ પણ સોંપી શકે છે. જ્યારે બીજી બાજુ અલ્પેશ ઠાકોર પાસે પણ ઠાકોર સમાજની મોટી વોટ બેંક છે અને વા વિધાનસભાની પેટા ચૂંટણીમાં જેમાં તેમણે ગ્રાઉન્ડ લેવલે ખૂબ જ કાર્ય કર્યું હતું, તે સમયથી જ ક્યાંક ને ક્યાંક ભાજપ ભેટ રૂપે અલ્પેશ ઠાકોરને મંત્રી પદ આપી શકે તેવી ચર્ચાઓ પણ હાલમાં જબરજસ્ત શરૂ થઈ ચૂકી છે. અને હવે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હાલના આ મંત્રીમંડળમાંથી કુલ 6 જેટલા મંત્રીઓનું વોકઆઉટ કરવામાં આવી શકે તેવી ચર્ચાઓ પણ શરૂ થઈ છે, જેમાં તેમની ઉંમર અને તેમના કામોને આધાર રાખીને જે છે તે મંત્રીઓનું વોકઆઉટ આ મંત્રીમંડળમાંથી થઈ શકે છે, જેમાં સંપૂર્ણ એનાલિસિસ જે છે તે મંત્રીઓનું કરવામાં આવશે કે કયા મંત્રીઓની કેટલી ફરિયાદો નોંધાયેલી છે, તેમનું કામ પોતાના વિસ્તારમાં કેવું છે, જેમાં તેમણે જે પણ વાતો કરી છે, જે નિવેદનો આપ્યા છે લોકોને, તે અંગેનું કામ તેમના દ્વારા કરવામાં આવ્યું છે કે કેમ તે સમગ્ર એનાલિસિસ ભાજપ હાઈકમાન્ડ કરશે. ત્યારબાદ તેમની વય મર્યાદા એટલે કે ઉંમરને પણ ધ્યાન આપવામાં આવશે કે હવે કોઈ નવા ચહેરાની જરૂર છે કે કેમ, આમના સ્થાન ઉપર કોને બેસાડી શકાય, કોણ યોગ્ય ચહેરો છે, તે સમગ્ર એનાલિસિસ જે છે તે ચોક્કસથી કરવામાં આવશે. અને ત્યારબાદ 6 જેટલા મંત્રીઓને નવા મંત્રીમંડળમાં વોકઆઉટ કરવામાં આવી શકે તેવી માહિતી પણ અમને હાલ સૂત્રો દ્વારા મળી રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દો.